માંડલ તાલુકાના ઉઘરોજ ખાતે ત્રણ તાલુકા ઠાકોર સમાજનું સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું. સમાજ શિક્ષિત સંગઠિત બને, સમાજને ઉપયોગી બનો અને કુરિવાજો ટાળો તેવું સમાજ શ્રેષ્ઠીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Story report by Mahendra Gajjar, Mandal.
અ, આજના ઠાકોર સમાજનો જે વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકાના ઠાકોર સમાજનો યુવાનો, આગેવાનો અને વડીલો દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, આગામી સમય અ, સમયમાં અ, શિક્ષણનું એક સંકુલ વ્યવસ્થિત ધોરણે બને અને જે સરકારના કઈ રીતે લાભ લઈ શકાય એવી આપણા લોકમાનનીય પ્રિય શ્રી અ, સુરેન્દ્રનગર સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબે જે વાત કરવામાં આવી, ભાજપ સરકારના કામ કરવા કઈ રીતે એનો લાભ લેવો એ પણ, અને જ્યાં જ્યાં એમની ગ્રાન્ટની જોગવાઈ ઊભી થશે ત્યાં ત્યાં ગ્રાન્ટ પણ ફાળવવામાં આવશે. અને જે એમને ચંદુભાઈ શિહોરા સાહેબશ્રીએ સુરેન્દ્રનગરના એક સાહેબનું પ્રતિનિધિત્વ તરીકે હું ભાવેશભાઈ ઠાકોરને પ્રતિનિધિત્વ જ્યારે આપવામાં આવ્યું છે ત્યારે આ પ્રતિનિધિત્વ સંપૂર્ણપણે વફાદારીથી નિભાવીશ અને હું મારા સમાજ સાથે અને સર્વ સમાજ સાથે પ્રેમ ભાવનાથી એક સમાજથી બીજા સમાજને જોડવાના કાર્યો કરીશું. બોલો ઠાકોર સમાજની જય.
આગામી અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ એક ઠાકોર સમાજનું મહાસંમેલન મળી રહ્યું છે, ત્યારે એના એ સંમેલનના અનુસંધાને આજે વિરમગામ, માંડલ અને ઉઘરોજ તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનોની આજે સમીક્ષા બેઠક બોલાવી, પણ સમીક્ષા બેઠક નહીં પણ આ નાનું એવું સંમેલન જેવું થઈ ગયું છે. ત્યારે ઠાકોર સમાજમાં અઠ્યાવીસ તારીખના સંમેલનનો જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અઠ્યાવીસ તારીખે જે ઠાકોર સમાજનું મંડળ છે એ મંડળનું નવું ટ્રસ્ટી મંડળ બનવા જઈ રહ્યું છે, નવા પ્રમુખો બનવા જઈ રહ્યા છે.